નમસ્કાર, પ્રણામ મિત્રો. શ્રીકૃષ્ણ જન્માષ્ટમીની રાત્રે કરો આ ઉપાયો, તમારા જીવનમાં આવશે સુખ શાંતિ, ભરાઈ જશે તમારી તિજોરી ધનથી. હિન્દુ ધર્મમાં જન્માષ્ટમીનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જન્માષ્ટમીની રાત્રિને સિદ્ધ રાત્રિ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક ઉપાય કરવાથી વ્યક્તિ જીવનમાં ધન, કીર્તિ અને સુખ પ્રાપ્ત કરી શકે છે. હિન્દુ ધર્મમાં જન્માષ્ટમીનો તહેવાર ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર ભગવાન શ્રીકૃષ્ણને સમર્પિત છે. શ્રીકૃષ્ણ જન્માષ્ટમી દર વર્ષે ભગવાન શ્રીકૃષ્ણની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ લાડુ ગોપાલની વિશેષ પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ કરવામાં આવે છે. આ દિવસે તમામ મંદિરોને શણગારવામાં આવે છે અને ભગવાન શ્રીકૃષ્ણ અને તેમના બાળ સ્વરૂપ લાડુ ગોપાલને શણગારવામાં આવે છે અને નવા કપડાં પહેરવામાં આવે છે. આ દિવસે રાત્રે 12 વાગ્યે ભગવાન શ્રીકૃષ્ણની આરતી થાય છે અને તેમને વિશેષ મીઠાઈઓ ચઢાવવામાં આવે છે. આ પછી જ જન્માષ્ટમીનું વ્રત તૂટી જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જન્માષ્ટમીની રાત્રે કેટલાક ખાસ ઉપાય પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેને જીવનમાં ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જન્માષ્ટમી પર કરો આ સાબિત ઉપાયો. 1. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણના બાળ સ્વરૂપ લાડુ ગોપાલને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી શ્રીકૃષ્ણ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને જીવનમાં સમૃદ્ધિ રહે છે. 2. જો ઘણા પ્રયત્નો પછી પણ તમારી આર્થિક સ્થિતિ સુધરી નથી રહી તો જન્માષ્ટમીની રાત્રે 12 વાગ્યા પછી શ્રી કૃષ્ણની પૂજા દરમિયાન તેમને સોપારી અવશ્ય ચઢાવો. આ પછી બીજા દિવસે તે સોપારી પર રોલીમાંથી શ્રીયંત્ર બનાવીને તિજોરીમાં અથવા જ્યાં પૈસા રાખવામાં આવ્યા હોય ત્યાં રાખો. આમ કરવાથી આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે અને ધનમાં પણ વધારો થાય છે. 3. જન્માષ્ટમીની રાત્રે 12 વાગે ભગવાન શ્રીકૃષ્ણને તેમનું મનપસંદ ભોજન માખણ અને સાકર અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા બની રહે છે. આ ઉપાયથી વિવાહિત જીવન પણ સુખી રહે છે. 4. શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના દિવસે લાકડાની વાંસળી ખરીદીને ભગવાન કૃષ્ણને અર્પણ કરો. ભગવાન કૃષ્ણને વાંસળી ખૂબ જ પ્રિય છે. તેમજ આ દિવસે ક્લી કૃષ્ણાય વાસુદેવાય હરિ પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ મંત્રનો 108 વાર જાપ કરો.
આમ કરવાથી ભગવાન શ્રીકૃષ્ણના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સાધક તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવી શકે છે. ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ દિવસે ભગવાન કૃષ્ણને પીળા વસ્ત્રો અર્પણ કરો અને પહેરો. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવી હોય તો તમારા મિત્રોને શેર જરૂર કરજો અને વિડિયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂરથી લખજો. ધન્યવાદ મિત્રો.